1964 ના સત્યાવીસમી મે ના દિવસે આ દીર્ઘ દ્રષ્ટા નિધન થયું હતું સંપૂર્ણ લોકશાહી રીતે ચૂંટાયેલા વિક્રમ હજી સુધી અખંડ રહ્યો છે વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ આજે એકસઠમી છે ઓગણીસો ના રોજ પંડિત જવાહરલાલ નહેરુ નિધન થયું હતું આજ રોજ પંડિત જવાહરલાલ નહેરુ ની પુણ્યતિથિ નિમિત્તે સવારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા જવાહરનેહરુ ભવન બહાર આવેલ પંડિત જવાહરલાલ ની પ્રતિમાને સ્વચ્છ કરી કરીને શ્રદ્ધાંજલિ આવી હતી કાર્યક્રમમાં કોંગ્રેસ વિપક્ષ નેતા ચંદ્રકાંત અલકા પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજે ગંભીર દિવસ છે પૂર્વ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ આ દેશના પ્રથમ પ્રધાનમંત્રી जिस देश के अंदर सुई नहीं बनती प्रधानमंत्री अंग्रेजों देश ने लूटी लाइफ बनाया प्रधानमंत्री बनया पे सौकी भूखमरा था रशिया से जो आते थे लाल कलर के देश में सौंती थॉट थोट विचारधारा आकड़ा नंगल डेम बनाया नर्मदा डेम नीम का पत्थर रखा देश में के रोजी रोटी मिले एना ध्यान आप चाइना युद्ध वक्त अपनी पास अत्यार अपने दुश्मन को भी लोकसभा में लाने के लिए कभी कसर नहीं रखी। राम मनोहर लोहिया एमने पर एट बड़ा कटाक्षों करता था कि हारी गए तो फरी जीताड़ी लाए तो थे देश थे बंगला जमीन जायदाद बढ़ू समर्पित कर दी थोड़ा तमें तो विचार करो बापाए देश के जारी पैसा कमी थी तो आप पर सवाल है बधुरा संगली कटाके शहीदों में नाम लिखाने वालों की संख्या बहुत है पाड़ों दीवारों की संख्या बहुत है सब तैयार मिल जाए तो कोई भी बहुत बड़ी बड़ी बातें करे तैयार करना एक बीज बोना और बीज बोके पेड़ होना और पेड़ के बाद में फल लगना और फल दूसरा खावे वो नहीं विचार करने का अपन बीज बोके पेड़ बड़ा करना वो जवाहरलाल नेहरू आज ना दिवसे એમની પુણ્યતિથિ છે બધી બહુ વાતો નહીં પણ એટલું જ કહીશ કે દેશને સમર્પિત થવું હોય તો હોર્ડિંગ લગાવવાની જરૂર નથી ફોટા પડાવવાની જરૂર નથી વારંવાર કહેવાની જરૂર નથી હું પ્રધાનમંત્રી છું એવું કહેવાની જરૂર નથી દેશને સમર્પિત થયું તો એકાંત છે ચિત્ત છે આપણે પૂરા સમર્પિત કર કે એ દેશની ભાવનાઓ આગળ આગે લઈ જવાની જરૂર છે અને તમામ લોકોને હું કહેવા માંગુ છું કે બારસો દિવસ જેલમાં રહ્યા પછી પણ લોકો ગાળો દે પ્રધાનમંત્રી પત્યા પછી નાના નાના માણસ ની વાત કર્યા પછી પણ લોકો ગાળે દે તો એટલું જ કહીશ કે ગાળો દેવાથી દેશ મહાન નથી થતો તમે ગાળો દેવાથી તમે મહાન નહીં થઈ જતા પણ તમે દેશ માટે શું સમર્પિત થાવ છો દેશ કઈ રીતે આગળ વધે આજે પણ હું કહું છું કે છેવાડાના માણસને આજે પણ ભૂકો ભૂકો સુવું પડે છે આ દેશની અંદર છેવાડાના માણસને ન્યાય નથી મળતું જ્યાં સુધી છેવાડાના માણસને ન્યાય નહીં મળશે ત્યાં સુધી આ દેશ આઝાદ નહીં થયું એવું મારું પ્રત્યક્ષ માનવું છે અને એટલા જ માટે આજના દિવસે પંડિત જવાહરલાલ નહેરુ નમન કરી અને એટલું જ કહીશ કે એ જ્યાં હોય ત્યાં એમની આત્માની શાંતિ મળે એવી એવા ઉપરથી બી જોતા હોય તો આ દેશ કઈ રીતે પ્રગતિ કરે એના માટે સમર્પિત લોકોને કરાવો એવી મારી ભાવના છે સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન શ્રી સ્વર્ગીય જવાહરલાલ નહેરુજી નેહરુ ચાચાજીની આજે પુણ્યતિથિ છે કોટી કોટી વંદન કરીએ છે જે દેશમાં આઝાદી પછી સોય પણ નથી બનતી ભૂખમરો હતો જે દેશના ખેડૂતો બેહાલ હતા એ દેશ માટે આજે જે આધુનિક ભારતના ઘડવૈયા હોય તો એ પંડિત જવાહરલાલ નહેરુ હતા સત્યાવીસમી મે ઓગણીસો ને ચોસઠના દિવસે સ્પેશિયલ લોકસભા સંસદ બોલાવીને કાશ્મીર મુદ્દે ચર્ચા કરવાની જ્યારે વાત હતી ત્યારે અચાનક એમને હૃદય રોગનો હુમલો આવ્યો અને સંસદમાં લોકો ટીકા કરતા હશે કે ચાચા નેહરુજી સંસદમાં જવાબ આપવા પડે કાશ્મીર મુદ્દે તો હાજર નહીં રહી શક્યા પણ થોડી જ વારમાં ત્યાં આગળ મેસેજ ગયા કે આ રીતે દેહાંત થયું છે આ દેશની અંદર જે પણ કંઈ આજે આધુનિક જે યુગ છે એ પંડિત જવાહરલાલ નહેરુને આભારી છે અને દેશ આજે પણ જવાહરલાલ નહેરુના નાખેલા પાયાના આધારે ચાલી રહેલો છે એટલે આજના દિવસે ખૂબ ખૂબ અમે કોટી કોટી વંદન કરીને શ્રદ્ધા સુમન અર્પણ કરીએ છીએ